જે કંમઠાણ મૂવી આવી રહી છે, આજે રાજકોટમાં આવ્યા છો, પહેલાં તો ખાસ મૂવી વિશે પણ જણાવો, રાજકોટમાં આવીને કેવો આનંદ?
રાજકોટમાં 1980થી આવું છું અને રાજકોટને મેં મોટું થતાં જોયું છે, વિસ્તરતા જોયું છે. જ્યારે પણ હું આવું છું, રાજકોટ ચારે બાજુથી વિસ્તરી રહ્યું છે અને એનો મને બહુ આનંદ છે, કારણ કે વિસ્તાર વધતો જવો એ સફળતાની નિશાની છે. તમને હું એક દાખલો આપું કે તમે જ્યારે પણ તમે રાજકોટમાં, હું અલગ અલગ હોટલમાં ઉતરતો હોઉં છું, તો ત્યાં મેં હંમેશા પરપ્રાંતિયો વધારે જોયા છે. આજે પણ હું જે હોટલમાં હતો એમાં વેટર એક નેપાળી હતો, બીજો વેટર બિહારી હતો, કાઉન્ટર પર જે લોકો બેઠા હતા એ બિહારીઓ હતા અને એનો મને આનંદ છે, મારો એમાં જરા પણ વિરોધ નથી. એ શું સૂચવે છે કે આપણે ત્યાં ગુજરાતમાં કેટલી બધી નોકરીની તકો છે કે પરપ્રાંતના લોકો કામ કરવા માટે આપણા શહેરમાં આવે છે. તો આ રાજકોટનો જે મિજાજ જે છે એ મને ખૂબ જ ગમ્યો અને જ્યારે પણ હું આવું છું ત્યારે નવા નવા વિસ્તારો ડેવલપ થયા હોય છે અને ત્યાં આગળ નવી નવી રેસ્ટોરન્ટ, નવા નવા શોરૂમ, નવા મોલ્સ, આ બધું મેં જોયું છે. તો આ હતો મારો રાજકોટ માટેનો પ્રતિભાવ. બાકી વાત રહી કમઠાણ મૂવીની, તો મિત્રો, હેલ્લારો મૂવીના જે સર્જકો છે, હેલ્લારો મૂવી જેણે નેશનલ એવોર્ડ મળ્યો છે, તમે વિચાર કરો કે આપણને છેલ્લે નેશનલ એવોર્ડ, તમે વિચારો ને કે ભાઈ આપણને ક્યારે મળ્યો હતો, તો તારે માથું ખંજાળવું પડે કે આપણને ક્યારે મળ્યો હતો નેશનલ એવોર્ડ. ખૂબ વર્ષો પહેલાં આપણને મળ્યો હતો. એ હેલ્લારો મૂવીના મેકરોએ આ ફિલ્મ બનાવી છે. બીજી આની ખાસિયત એ છે કે આ મૂવી અશ્વિની ભટ્ટની નોવેલ કંમઠાણ પર આધારિત છે. નોવેલ પરથી બનેલી ગુજરાતીમાં ફિલ્મો ગણી ગાંઠી છે, તો આ એક બીજી એની ખાસિયત છે. ત્રીજી ખાસિયત એની એ છે કે આ ફિલ્મમાં હું છું, એટલે હું તો છું જ, પણ સાથે હિતુ કનોડિયા છે, દર્શન જરીવાલા છે, અરવિંદ વૈદ્ય છે, દીપ વૈદ્ય છે અને આવા 50 નાના મોટા કેરેક્ટરો છે, જે કેરેક્ટરોને અશ્વિની ભટ્ટે પોતાની કલમથી કંડાર્યા છે. એવા જ કેરેક્ટરો આબેહૂબ ગુજરાતના કલાકારોને લઈને બનેલી આ મૂવી છે. અને આ મૂવી કોઈક સામાજિક મૂવી કે કોઈ સોશિયલ કોમેડી નથી. કોમેડી ખરી, પણ જરાક અલગ પ્રકારની કોમેડી છે. અને એ વિશે તમને દીપ કહેશે કે આ ફિલ્મની કોમેડી કેમ અલગ પ્રકારની છે.
ગુજરાતી મૂવીની સફરમાં આ કંમઠાણ મૂવીનું શું છે, તમારા પ્રત્યેનું એક્સપિરિયન્સ પહેલાં તો જણાવી દો અને આપ કેવી રીતના જોડાણા?
કંમઠાણ પિક્ચરની અંદરનું મારું એક્સપિરિયન્સ બહુ જ સુંદર રહ્યું, કારણ કે એક અલગ પાત્ર જે અત્યાર સુધી હું ભજવતો આવ્યો હતો, જે મારી એજ કેટેગરીની આજુબાજુનું જ હતું, એના કરતાં વધારે એક મોટી આયુના એક વ્યક્તિનો પાત્ર મને મળ્યો અને એ પાત્ર મેં ભજવ્યું, જેનું નામ છે પીએસઆઈ પંડ્યા સાહેબ, ત્રિભુવનદાસ પંડ્યા. અને એ પાત્ર આખી પિક્ચરની અંદર જો એમ જોવા જઈએ તો કોમેડીનો થોડો ભાર જે છે તે આ પાત્ર પર થોડો વધારે છે, કારણ કે મન મોજીલું છે, એને કોઈ માઇન્ડ માઉથ ફિલ્ટર નથી, જે મનમાં આવે છે, જોતો બી નથી કે સામે પીઆઈ સાહેબ છે કે ડીએસપી છે કે કોઈ કમિશનર બી ઊભા છે, એ મોં ફાડીને પોતાનું બોલી દે છે. દિલનો ચોખ્ખો માણસ છે અને થોડો આળસુ એ છે, ખાવા પીવાનો મોજીલો માણસ. થોડી રાજકોટની છટા કદાચ તમને એમાં ખાવા પીવામાં દેખાય, કારણ કે આપણે પણ ખાવા પીવામાં તો બધા મોજ લેતા જ હોઈએ છીએ. એટલે અને આ પાત્ર જ્યારે મેં કર્યું ત્યારે ચેલેન્જિંગ હતું, વજન વધાર્યું મેં એના માટે, ડાયલેક્ટ ટ્યુટર લીધા હતા અમે, અને ડાયલેક્ટ ટ્યુટર પાસે ઘણું બધું શીખવા મળ્યું. અને એક આટલા બધા દિગ્ગજો, Sanjay sir, Darshan sir, Hitu sir, Arvind sir અને બીજા કેટલાય બધા પાત્રો જે લોકો અને કાસ્ટમાં કલાકારો કે જે લોકો વર્ષોથી નાટક અને મૂવીમાં કામ કરે છે, એ બધા પાસેથી કંઈક ને કંઈક શીખવાની મને એક તક મળી હતી આ પિક્ચર દ્વારા. એટલે રજાના દિવસોમાં પણ હું સેટ પર આવીને ભાઈ એન્જોય તો કરતો હતો ને શીખતો હતો. એટલે આ તો મારો એક્સપિરિયન્સ. અને કંમઠાણ પિક્ચર 2 ફેબ્રુઆરી આવી રહી છે.
જેમ સંજયભાઈએ કીધું એમ અશ્વિની ભટ્ટની નવલકથા પરથી આધારિત છે આ પિક્ચર, જે ઓલરેડી એક બેસ્ટ સેલર નોવેલ એમની કહી શકાય એમાંની એક, અને એમના કાર્યકાળમાં પતાવેલી એમની છેલ્લી નવલકથા, કે આ એક એવી નવલકથા છે કે જે એમણે આખી લખેલી, પૂરી પડેલી, અને એના પછી અમુક નવલકથા એ લખતા હતા એ પહેલાં એ આપણી સાથે નથી હવે. અને એવી એક નવલકથા પર કામ કરવા મળ્યું કે જેને પોર્ટ્રે કરવા મળે ને એમાં એક પાત્ર ભજવવા મળ્યું, એના માટે તો હું બહુ જ ખુશ છું. અને આ પિક્ચર જરૂરથી જોવા જવી, કોમેડીથી ભરપૂર છે, મજા કરાવશે. અને એક મેસેજ એ છે કે એક નબળાનો પણ દિવસ આવે, કે જે અત્યાર સુધી વર્ષોથી કોઈકને કોઈક આપણી આજુબાજુ કે સંબંધમાં એવું હોય કે જેને ક્યાં તો લોકો દબાવે, ક્યાં તો ઇન્ટ્રોવર્ટ હોય કે એવું કંઈક હોય કે જેને લોકો દબાણ દબાણ આપ આપ કરે ને બિચારો દર વખતે દબાયેલો હોય, પણ એ કંઈક એવું કરી નાખે ને કે જેના લીધે એક દિવસ તો એક દિવસ કે એક રાત તો એક રાત એની આવે, અને એની અંદર એક કીડી જ્યારે હાથીના કાનમાં ઘૂસીને જ્યારે તાંડવ મચાવડાવે છે ને એક હાથીને, આ એની વાર્તા છે. અને ગુજરાતી લોકોથી બનેલી ગુજરાતી વાર્તા, આખી ક્રૂ કાસ્ટ બધા જ લોકો પ્રેમથી આ પિક્ચરને બહાર લઈને આવ્યા છે. તમે આંખ બંધ કરીને જ્યારે આ પિક્ચરને ખાલી સાંભળશો ને તો તમને ગુજરાતી પાત્રો દેખાશે, અને જ્યારે કાન બંધ કરીને આને માત્ર જોશો તો તમને ડાયલોગ આપોઆપ ગુજરાતીમાં જ સંભળાશે. એટલે જરૂરથી જોવા જજો.
ઓકે.